ઉનાળો આવે એટલે બપોરે કે રાત્રે વધારે જમવાનું કોઈને નથી ગમતું. વધારે પાણી પીવાના લીધે પેટ હંમેશા ભારે ભારે જ લાગતું હોય છે. પણ આ સિઝનમાં શરીરને બધા મિનરલ્સ, વિટામિન્સ અને પ્રોટીન મળી રહે તે માટે આજે હું તમારી સાથે શેર કરી રહી છું એકદમ ટેસ્ટી, ચટપટું અને છતાંય દરેક વિટામિન અને મિનરલ્સથી ભરપૂર એવું સલાડ, જે નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવશે, ફટાફટ બની જશે અને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ ઉમેરીશું તે છે મખાના, જેના ફાયદા હું આગળ તમારી સાથે શેર કરીશ. તો સૌથી પહેલાં અહીંયા એક મિક્સિંગ બાઉલ લેશું, જેમાં હું ફણગાવેલા કઠોળ ઉમેરું છું. સ્પેશિયલી આમાં મેં મગ અને ચણા બંનેનો ઉપયોગ કરેલો છે. આ કઠોળને મેં આખા દિવસ પલાળી અને બીજા દિવસે બાંધીને રાખી દીધેલા, જેથી કરીને સરસ તેના કોટા ફૂટી ગયેલા. તો તેને મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. ત્યારબાદ બે ચમચી જેટલી દાળિયાની ફોતરા વગરની દાળ, બે ચમચી જેટલા શિંગદાણા લેશું. બંનેના લીધે વિટામિન્સ અને પ્રોટીન્સ ભરપૂર માત્રામાં મળશે. ત્યારબાદ એક ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી, એક ચમચી કરતાં ઓછા મરચાં, એક ચમચી જેટલા ઝીણા સમારેલા છાલ ઉતારીને કટ કરેલા ગાજર લેશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી કાચી કેરી ઝીણી સમારીને, બે મોટી ચમચી જેટલા ટમેટાં અંદર બીનો ભાગ અને પાણીનો ભાગ કાઢી તે ઉમેરી દઈશું. હવે અહીંયા તમે જુઓ છો તે રીતે થોડા એવા કાકડી અથવા તો ચીબડા જે તમારી પાસે અવેલેબલ હોય તેની છાલ ઉતારી ઝીણા સમારીને ઉમેરી દેવાના. જો તમે સ્પેશિયલી વેટ લોસ માટે બનાવતા હોય તો બટેટાને અવોઇડ કરશો, પણ એકદમ વ્યવસ્થિત એવું ફૂડ બનાવતા હોય, બપોરના ભૂખ ન લાગે, સાંજે નાની નાની ભૂખ માટે તો બે મોટી ચમચી જેટલા બાફેલા બટેટા ઉમેરી શકાય. ત્યારબાદ બે ચમચી જેટલી કાળી અને લીલી દ્રાક્ષ મારા ઘરે અવેલેબલ હતી તો મેં તે ઉમેરી દીધેલી, જેના નાના નાના પીસીસ કરી લઈશું. ત્યારબાદ પાંચ ચમચી કરતાં પણ ઓછું મીઠું, થોડો એવો ચાટ મસાલો, સામે એટલો જ મરી પાવડર ઉમેરીશું. અહીંયા આ ત્રણેયનું પ્રમાણ કરતાં થોડું એવું શેકેલા જીરાનું પ્રમાણ વધારે રાખીશું. ત્યારબાદ ધોઈને ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું, જે ઓલમોસ્ટ ત્રણથી ચાર ચમચી જેટલી છે, જેને આમાં બધી વસ્તુ એકદમ હેલ્ધી અને ટેસ્ટી એમાં પણ મિક્સ થશે ત્યારે તો આ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ લાસ્ટમાં હું અહીંયા અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશ, જેથી કરીને આમાં એકદમ ટેંગી એવો ટેસ્ટ આવે. હવે ધીમેકથી આપણે બધી વસ્તુને છૂંદો ન થાય, વધારે પ્રમાણમાં પાણી ન છૂટે તેમ મિક્સ કરતા જશું. ત્યારબાદ લાસ્ટમાં દાડમના દાણા અને શેકેલા મખાના ઉમેરીશ. મખાનાના લીધે હાઈ બ્લડ પ્રેશર હોય તો તે કંટ્રોલમાં રહે છે, ડાયાબિટીસમાં પણ ખૂબ જ ફાયદાકારક છે અને સાથે સાથે પેટ ભરાઈ જશે અને એકદમ તંદુરસ્તી, શક્તિ અને સ્ફૂર્તિ આપશે.
તો ઉનાળામાં જ્યારે તમે બીજું કાંઈ જ લીલોતરી કે હેલ્ધી શાક ના ખાતા હોય ત્યારે એક બાઉલ જેટલા શેકેલા મખાના પણ ખૂબ જ ફાયદાકારક રહે છે. અહીંયા ગેસ પર ડ્રાય રોસ્ટ કરી શકાય અથવા તો ત્યારે તડકો ખૂબ જ વધારે હોય તો એક કલાક માટે તમે તડકા આવતો હોય એ જગ્યાએ રાખી દેશો તો પણ મખાના શેકાઈ જશે. તો છે ને એકદમ ઇઝી સલાડ. હવે આ સલાડને તમે એઝ it is કાચા ફોર્મમાં પણ ખાઈ શકો છો. હું તમને આ જ સલાડની આગળ એક ચટપટી એવી ચાટ બનાવીને શીખવાડું છું. હવે તમે લાસ્ટમાં જોયું એમ મેં થોડી એવી કોથમીર અને બીટને ખમણીને પણ ઉમેરેલું હતું. હવે તેની ચાટ બનાવવા માટે એક બાઉલમાંથી આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે આ બધું સલાડ છે એ સરસ રીતના મિક્સ થઈ ગયું છે. તો પ્લેટમાં લઈ લીધા બાદ અહીંયા હું થોડું એવું સ્વીટ દહીં, એટલે કે મેં થોડું એવું દહીંને મીઠું કરેલું, જેમાં મેં ખાંડ નહીં પણ અડધી ચમચી જેટલો દળેલી સાકરનો પાવડર ઉપયોગ કરેલ છે. તો તેને પહેલાં સારી રીતના મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં રાત્રે ઠંડુ ઠંડુ દહીં અને આ ચાટ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમે પણ વેઇટ લોસ કરવા માગતા હોય તો દહીંને એઝ it is ઉપયોગમાં લેવું, તેમાં ખાંડ કે સાકર કંઈ જ ના ઉમેરવું. ત્યારબાદ થોડી એવી ખજૂર આંબલીની ચટણી અને કોથમીર મરચાંની જે ગ્રીન ચટણી હોય તેનો ઉપયોગ કરીશું. ત્યારબાદ આની ઉપર શેકેલા જીરાનો પાવડર, થોડો એવો ચટણી પાવડર, દાડમ અને કોથમીર ધોઈ ઝીણી સમારીને ઉમેરી દઈશું. તો જેને એકદમ ઇઝી, તો ઉનાળામાં મજા પડી જશે, વેઇટ લોસમાં ઉપયોગી થશે અને હા, મખાનાના લીધે પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સ એ ભરપૂર રહેશે. તો લાસ્ટમાં થોડી એવી સેવને સ્પ્રિંકલ કરી અને આપણી ચાટને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય, વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા, જે બિલકુલ ફ્રી છે. અને હા, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે તો જરૂરથી શેર કરજો, જેથી કરીને એ લોકો પણ ઠંડી ઠંડી ચાટનો ઉપયોગ પોતાના રૂટીન લાઈફસ્ટાઈલમાં કરી શકે. Thank you.